હે. So hey guys, welcome back to new vlog. તો ભાઈ, અમે છે ને સવાર સવારમાં ઘરથી નીકળીને એક આ દેખાય ને હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા આવેલા છે. આ જુઓ. અહીંયા છે ને અમે પહેલી વાર આવ્યા. પહેલી વાર એટલે એમાં શું છે કે આટલા મોટા થયા ને તો આ રસ્તેથી જતા હતા તો વાંસદા, તો અહીંયા પહેલી વાર આવ્યા. આજે થયું કે ચાલ અહીંયા દર્શન કરતા જ જઈએ એમ. અત્યારે છે ને આ હાલમાં અત્યારે આ મંદિરમાં કોઈ નહીં મળે, ખાલી છે. અમે બે છે, અમારા બે સિવાય આ મંદિરમાં કોઈ નહીં મળે. બધા સવારમાં કદાચ પૂજા કરીને કદાચ કોઈ નીકળી જતું હોય, અત્યારે હાલમાં કોઈ નહીં મળે. તો મસ્ત જગ્યા છે અહીંયા. જરાક પાંચ મિનિટ જરાક બેસીએ ને તો એકદમ શાંતિની અનુભૂતિ થાય એવું એવું લાગે આપણને. ને આપણને બી એવું જ જોઈએ કે જરાક એમ એવું જગ્યા હોય ને તો આખો દિવસથી કંટાળેલા હોય, ફરી ફરીને કંટાળેલા હોય, કોઈ હાથે મગજમારી કરીને કંટાળેલા હોય, તો જરાક એમ આપણને તો એવું જ પસંદ કે જરાક કોઈ જગ્યાએ એવી જગ્યા મળે કે જરા શાંતિથી પાંચ મિનિટ આપણે ખુદને આપીએ એમ, તો જરાક સારું ફીલ થાય. શું કહે છે, બરાબર કે નહીં? એટલે અમને થયું કે ચાલ જરાક અહીંયા બે પાંચ મિનિટ બેસીએ ને પહેલાં દર્શન કરી લઈએ, પછી જરાક બે પાંચ મિનિટ અહીંયા ફાળાવ્યો તો જરાક બહુ શાંતિ થઈ આપણને. હાઈવે છે, મેન હાઈવે, સાપુતારા રોડ. તો ભાઈ, અહીંયા છે ને હનુમાનજીનો હનુમાન ચાલીસાનો બોર્ડ પણ મારેલો છે અહીંયા, કે જે બી કોઈ ભાઈ ભક્ત આવે ને તો હનુમાન ચાલીસા વાંચીને એ બોલી શકે. એક અહીંયા નાનલી પણ છે અહીંયા આ એરિયા. તો ભાઈ, શિવલિંગ પણ છે અહીંયા. પછાડી બી મંદિર છે, તો આપણે જોઈએ પછાડી બી શું છે તે. ઓહો, અહીંયા છે.
બહુ પાછાડી છે એટલે કોઈને ખબર બી નહીં પડે કે અહીંયા પણ હનુમાન દાદાનું મૂર્તિ છે અહીંયા બી. કેમ કે આટલી જ જગ્યા છે, આટલી જ જગ્યા દેખાય ને અહીંથી આવવાનું છે. પછાડી બી નહીં ખબર પડે કે હનુમાન દાદા બેસેલા છે અહીંયા. તો ભાઈ અહીંયા પહેલી વાર જ આપણે આવ્યા ને તો જરાક બહુ શાંતિની અનુભૂતિ થઈ. હવે ખબર નહીં, પબ્લિક તો એટલું બધું દેખાતું નહીં મળે આજે પણ, છતાં બી ગુરુવાર છે ને એટલે કદાચ શનિવાર ને મંગળવારે વધારે પબ્લિક હોય. હનુમાન દાદાની જીવનગાથા જોઈએ ને તો કેવી અદ્ભુત કે એક તો મહાદેવનો અંશ ને એટલી બધી શક્તિ એનામાં કે વાત જ નહીં પૂછવાની. બ્રહ્માંડમાં કોઈ એને જેવું મળે જ નહીં બીજું. સુરત દાદા એમના ગુરુ, એમના પરથી બી કેટલી બધી શક્તિ પ્રાપ્ત કરી લઈએ. ને અત્યારેના માણસોને તો બસ ખાલી પૈસા જ કમાવાનો, એ જ બધી શક્તિ, બરાબર ને? એમ પહેલાંનો જે સમય હતો એ સમય જ કંઈ અલગ. ભાઈ એમ તો આપણે કામ માટે નીકળેલા હતા, પણ આજે એવું થયું રસ્તામાં રોજ જાય, રોજ એટલે ડેલી એક વાંસદાનો ફેરો તો રહે જ, પણ કોઈ દિવસ અહીંયા આપણે આવ્યા નહીં. તો આજે થયું કે ચાલ દર્શન પણ કરી જ લઈએ અને ફરી બી લઈએ અહીંયા. તો ભાઈ આપણે અહીંયા પંદર એક મિનિટ જેમ થઈ ગઈ. અત્યારે વાંસદા જવાનું છે, સામાન બી લાવવાનું છે, બપોર થઈ ગયેલો છે. કોશિશ કરું કે પાછા અહીંયા છે ને આ બાજુથી જાય ને તો આવવાની, પણ આપણે ટાઈમ કટોકટ લઈને ચાલીએ ને એટલે એવું જ થાય, બધાનું એવું જ હોય, ટાઈમ જ બધાનો ઓછો પડે, બીજું કંઈ ઓછું નહીં પડે. તો કંઈ નહીં, હવે આપણે વાંસદા જઈએ, વાંસદાથી થોડુંક સામાન લેવાનું છે, પછી સીધા ઘેરે. જે જગ્યા પર ઊભી રહેલા છે ને અહીંયા પાર્કિંગની બહુ તકલીફ છે. અહીંયા આપણી ગાડી કઈ જગ્યાએ મૂકેલી છે જો ને. હવે મીટર છે ને તો જમવાઈને છે ને લેવું જ પડે આપણે પેલી બાજુ, કે ભવિષ્યમાં રોડ ક્રોસિંગ મજા નહીં આવે.
હા હા
તું કે
હા.
અત્યારે જે અમારું વાંસદાનું કામ હતું ને બધું જે સામાન લેવાનું હતું એ લેવાઈ ગયું. પોણા એક થવા આવ્યો. આપણે આવેલા કેટલા, સાડા અગિયાર, સવા અગિયાર વાગ્યાના આવેલા, નહીં અગિયાર વાગે આવેલા ને પોણા એક થવા આવ્યો.
સાડા અગિયાર, અગિયાર વાગે.
બોલ, તો ટાઈમનો કંઈ નક્કી નહીં કે ક્યારે એટલો ફાસ્ટ જાય ને, ટાઈમ એટલો ફાસ્ટ જાય ને, બહુ ફાસ્ટ જાય.
હમ બહુ ફાસ્ટ નીકળી જાય.
પોણા એક વાગી ગયો, વિચાર કરો. ને જમવાનું બી બાકી છે એમનું.
હમ
ને અત્યારે નીકળીએ ફટાફટ, કેમ કે કામ બહુ બાકી છે, તો કામ બી કરવાનું, પછી ફિટિંગમાં બી જવાનું, આ બાજુ સામાન લેવા બી આવવાનું. જિંદગીની કચરાપેટી જેવી થઈ જાય, કંઈ નક્કી નહીં કહેવાય હું થાય નહીં, હું કંઈ ખબર નહીં પડે કે આપણા હું થાય તે. ને અત્યારે શ્રાવણ ચાલતો છે એટલે ભાઈ જો બાલ બી આ બાલ વધી ગયેલા છે દાઢીના મૂછના અને આ મોટા. હવે જેમ શ્રાવણ પૂરો થાય એટલે આપણે થોડા કટિંગ કરાવી નાખવાનું, વ્યવસ્થિત થઈ જવાનું, નહીં તો એકદમ બહુ ખરાબ દેખાય એવું લાગે આપણને, હે ને.
હમ
વધે એટલે હે ને, પણ શું કરે, પાડીએ એટલે પાડીએ. એવા તો ભાઈ વિશ્વ આદિવાસી દિવસ છે ને નવ ઓગસ્ટ હતા, નવ તારીખે, આ તેની તૈયારી ચાલુ છે. તો ભાઈ આપણે પાછા વાંસદા આવેલા છે પપ્પા હાથે, ભાઈ હાથે તો આવેલા જ વાંસદા, પણ એમાં છે ને વસ્તુ ભૂલી ગયેલા એટલે પાછા આવવો પડ્યું. તો પપ્પા કે મેં બી આવવાનો, તો ચાલ. પપ્પા હાથે પપ્પાને હું અમે બે જણ બાઇક લઈને આવ્યા, એક્સેસ આઈડિયા. વરસાદ નહીં મળે એટલે ખુલ્લું વાતાવરણ છે, એટલે આપણે ફટાફટ અહીંથી સામાન વામાન લઈને બધે રોકેટની જેમ નીકળી જાય.
તોલ કેવો છે?
હે આ લઈ લે ને, રાખી રાખ.
એટલે બીજા તાર પર
તો ભાઈ તોલ હું લીધું?
અઢીસો નથી, પાંચસો લઈ જવું પડે.
તોલ ને સાબુદાણા.
હા, અઢીસો ના આઠ લેજો હતા હમણાં બજાર હતા બાર હતા.
તો પહેલે હમણાં કેટલા?
પંચાવન.
તો ભાઈ પપ્પા છે ને મોડી વેફર લેવા ગયેલા છે, ઉપવાસ છે એટલે મારો ને પપ્પાનો છે. ભાઈ ને મમ્મી તો એક ટાઈમ જમે, એમ તો સોમવારે જ એ લોકોનો ઉપવાસ છે, પણ એમ આખો શ્રાવણ ફૂલ શ્રાવણ તો અમારો છે. તો ભાઈ જસ્ટ અમે વાંસદાથી આવીને છે ને ગાડી ધોવાની હતી ને, બહુ ખરાબ થઈ ગયેલી, તમે જોઈ લી ને વિડીયોમાં, બહુ ખરાબ થઈ ગયેલી હતી. તો ધોવા સારું હશે ને એમાં અહીંયા લઈ આવ્યો એ મંદિર પાસે. તો પહેલાં પપ્પા અહીંયા આવ્યા, ચા પીવા વગર જ આવ્યા કે પપ્પા. તો મમ્મીએ ચા મૂકી રાખેલી હતી, પછી મને એમ થયું કે ચાલ મેં બી ત્યાં જ નીકળી જામ ગાડી ધોવા માટે. અહીંયા આવીને જરાક એને ક્લીન કરી નાખીએ. હે હમ કેટલા વખત ધોઈલી ની ગાડી હે હે ને?
હમ અંદર કપડાં ધોઈ કાઢ.
હમ.
આ જુઓ ને ભાઈ, એક તો આ તૂટી ગયેલું છે આયરું આ, ને ઉપરથી કાદવ ચોંટી ગયેલો આમાં. ભાઈ, ગાડી ધોતા ધોતા અડધો કલાક નીકળી ગયો. એક સાઈડે ધોયેલી છે, એક સાઈડે બાકી છે આ સાઈડે. ને ગાડી છે ને અહીંયા હતી, હવે બાજુમાં થોડીક છે ને ખહડીને આ સાઈડે મૂકેલી છે. હવે હવે અહીંયા વ્યવસ્થિત રીતે બેહાઈ એટલે વ્યવસ્થિત રીતે ધોવાય એ માટે સાઈડમાં ખસેડી મૂકી. હવે ગાડી આ સાઈડે બાકી છે આખી આ. હા, જુઓ, બહુ ખરાબ દેખાય જો. ને પેલી સાઈડે ધોવાઈ ગઈ. આ સાઈડે જુઓ હવે કેટલી ક્લીન લાગે આ. લાગે ને એકદમ મસ્ત. હવે એની હાથે હાથે આ ગાડી બી ધોવાઈ ગઈ જો. આ ગાડી બી કેટલા સમયથી ધોયેલી જ નહીં, બે ત્રણ મહિના થઈ ગયા હે કે બાબા? હમ થઈ ગયા હે ને. રિંગમાં કટકું મારવા પડે
હા,
રિંગમાં, એટલે માર દે ને. ભાઈ આ તો ભાઈ આજે ઘંટડી સંભળાય ને, હવે પપ્પાએ સાંજના દીવા કરી દીધા અહીંયા અત્યારે. ને આ એક સાઈડ બી ધોવાઈ ગયું, બંને સાઈડે ધોવાઈ ગયું. હવે એકદમ ક્લીન થઈ ગઈ ગાડી. ગાડી ધોતા ધોતા આપણને સવા કલાક દોઢ કલાક જેમ થયો. ભાઈ, કાદવ જ એટલો બધો લાગેલો ને કે એને કાઢતા કાઢતા બહુ ટાઈમ નીકળી ગયો આપણો.
તો ભાઈ પોણા સાત વાગી ગયા અને આ બંને ગાડી છે ને ધોવાઈ ગઈ આપણી. અને આ કોક બંધ કરી દઈએ આપણે પહેલાં. પપ્પાએ કીધું કોક બંધ કરી દેવા. બંધ. ગાડી બી ધોવાઈ ગઈ. બહુ ઘણા સમયથી, કેટલા સમયથી ગાડી ધોયેલી જ નહીં હતી, તો અત્યારે ધોવાઈ ગઈ એટલે એકદમ મસ્ત લાગે, ચકાચક. ને એક બીજી વસ્તુ કે અહીંયા છે ને એક સાપ રહેતો છે, એ વિડીયો આ જોઈ લેવા. ખાધેલું છે. હવે ખબર નહીં, આજે તો નહીં મળે, કાલે એવું તો. પણ બેટરી લો હતી એટલે વ્યવસ્થિત વિડીયો નહીં ઉતારેલો, આ પપ્પાના ફોનમાં ઉતારેલો હતો. અને આજે ખબર નહીં એની જગ્યા પર હશે એ. તો ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye.